નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 20 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર મિત્રો આજે નવા ધાણા આવેલા છે. 38 ગુણી નવા ધાણાની આવક થયેલી છે. તે મિત્રો આપણે આગળ વિડીયો શૂટ કરી લીધો છે ધાણાની હરાજીનો. તેના ભાવ મિત્રો સારા ખુલ્યા છે નવા ધાણાના. અને મિત્રો જૂના ધાણાની વાત કરું તો 3000 ગુણી જૂના ધાણાની આવક નોંધાયેલી છે અને હાલ અત્યારે જૂના ધાણામાં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જૂના ધાણામાં જઈને જાણી લઈએ કે જૂના ધાણાના કેવા ભાવ રહેલા છે. નવા ધાણાનો વિડીયો આપણે બનાવી લીધો છે, તે પણ જરૂરથી જોજો મિત્રો. ગઈકાલે આવેલા હતા તે પણ ચેનલમાં વિડીયો છે અને આજે પણ નવા ધાણા આવેલા છે.
હાલે ભાઈ, 1500 રૂપિયા, 1500, 25, 50, 75, 1600, 1625, 50, 75, 1700, 25, 50, 75, 1800, 1825. હાલો છે ભાઈ હવે. હા, 401 રૂપિયામાં લખજે, એમાં મહી કરજે. 1801માં મહી. હાલો ભાઈ.
1801 નવા ધાણા છે. 1801 સુપર કલરમાં છે. 1801 કલર કટમાં નવા ધાણા છે. જો મિત્રો, મસ્ત ક્વોલિટી સાથે 1801 ભાવ થયો છે. માઇનર હવા છે, બાકી ક્વોલિટી બહુ સારી, સુપર કલર.
1321. 1301. એક ભાઈ જગન્નાથ 1301માં હાલો.
1301 ભાવ થયો છે. ધાણા છે, ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે. 1301.
1000 હાલ, 1000. હવે 1000માં નાખજે. હજારમાં શું વાંધો? આમ નથી કાંઈ 17 વાળો.
1000 પૂરા ધાણી છે, ડંકવાળી છે. 1000 પૂરા થયા છે.
1301 રૂપિયા, 1311માં લખો વિરાટ. હાલો આવ્યા બે ના લખો 1000 રૂપિયા, 1000, 1025, 50.
1311 ધાણા છે. 1311 ભાવ થયો છે. ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, બેનડંગી ધાણા છે. તમે જે આગળ ધાણાના ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે અને નવા ધાણામાં બજાર સારું જોવા મળી રહ્યું છે.